સ્વાવલંબી કૃષિ અર્થતંત્ર અને વ્યવસ્થિત સુદૃઢ ગ્રામ્ય વ્યવસ્થા, આ બંને મુદ્દાઓ પરસ્પર સંકળાયેલા છે. જો ગામડાનો સર્વાંગી વિકાસ કરવો હોય તો સૌ પ્રથમ આપણે ગ્રામ્ય વ્યવસ્થાને સુધારવી પડશે અને ગ્રામ્ય વ્યવસ્થાની સુધારણા સાથે કૃષિ અર્થતંત્રને સ્વાવલંબી બનાવી શકાશે. આ બંને પાસાઓને અલગ કરી શકાશે નહીં. આપણી બંને ઉપરની ચર્ચા હશે અને આ ચર્ચાની શરૂઆત ગ્રામ્ય વ્યવસ્થાથી થશે. આ સમગ્ર ચર્ચાને ત્રણ ભાગમાં વહેંચી નાખીશું કે એના પ્રશ્નો, એટલે કે જે મુદ્દો લઈશું કૃષિને લગતો, કૃષિને સ્વાવલંબીને બનાવવાને લગતો, એના પ્રશ્નો ક્યાં છે, એ પ્રશ્નોના ઉકેલ માટે આપણે શું કરવું જોઈએ, આ બીજી બાબત આવી. અને ત્રીજું, એના ઉકેલના મુદ્દાઓ પછીથી એને સ્વાવલંબી બનાવવા માટે આપણે સતત ને સતત પ્રયત્નશીલ કેવી રીતે થઈ શકાય. મુદ્દો, ઉકેલ અને આપણે કરવાના પ્રયત્નો, આ ત્રણેય વસ્તુ કરીશું. ત્રણેયની સમજણ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને આપવું છે, ગ્રામ્ય વિસ્તારના રહીશોને આપવી છે. સમજજો, આપણે હવે 70 વર્ષની ગુલામીમાંથી બહાર નીકળવું છે. ખેડૂતોને સદ્ધર બનાવવા છે, ખેડૂતોને ઉદ્યોગપતિ બનાવવાના છે અને ગામડાના શહેર જેવી વ્યવસ્થા આપવી છે. તો ત્રણેયનું સંકલન કરવા માટે થઈને આપણે આપણી આ સિરિયલ શરૂ કરી છે. એને સિરિયલ નામ આપું છું. એક પછી એક ભાગો આવશે, 3-3 મિનિટનો ભાગ હશે, કંટાળો પણ ન ચડે અને સ્પષ્ટ સમજણ પણ થાય. ખેડૂત ભાઈઓને અપીલ, આ સિરિયલ લગભગ એકાદ મહિના સુધી ચાલશે. 2 કે 2.5 મિનિટનો દરરોજનો વિડીયો જુઓ, સમજણ કેળવો અને જરૂર પડશે તો ઝડપી પરિવર્તન માટેના પ્રયત્ન કરશું. સરકાર સ્વીકારવાની નથી, આપણે આપણી રીતે આને અમલ કરાવવાનો છે અને જરૂર પડશે તો રાજકીય પરિવર્તન પણ લાવીશું. કોઈ રાજકીય પક્ષ આ કામ કરવાનો નથી, માટે આપણું કામ આપણું કામ આપણે જ કરવાનું છે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.